અંધશ્રદ્ધાનો જીવતો દાખલો સામે આવ્યો. દાહોદના હિમાલા ગામમાં 4 માસની બાળકીને શ્વાસની તકલીફ થતાં ભૂવા પાસે લઈ જવાઈ હતી, જ્યાં ભૂવાએ માસૂમ બાળકીને ગરમ સળિયાના ડામ આપ્યા હતા. દાહોદ જિલ્લાના અંતરિયાળ વિસ્તારોમાં હજુ પણ અંધશ્રદ્ધા જોવા મળી રહી છે, ત્યારે આજે અંધશ્રદ્ધાનો ભોગ 4 માસની માસૂમ બાળકી બની હતી. દાહોદ તાલુકાના હિમાલા ગામમાં અઠવાડિયા પહેલા 4 માસની બાળકીને શ્વાસની તકલીફ થતાં પરિવારજનો હોસ્પિટલ લઈ જવાની જગ્યાએ ભૂવા પાસે લઈ ગયા હતા, જ્યાં ભૂવાએ વિધિ કરી માસૂમ બાળકીને છાતી અને પેટ ઉપર ત્રણ જગ્યાએ ગરમ સળિયાના ડામ આપ્યા હતા. ત્યારબાદ બાળકીને શ્વાસમાં બધું તકલીફ થતાં દાહોદની સોનલ હોસ્પિટલ ખાતે બાળકીને લાવવામાં આવી હતી, જ્યાં બાળકીની સારવાર શરૂ કરવામાં આવી હતી. હાલ બાળકી સારવાર હેઠળ છે અને તેની તબિયત સુધારા પર છે, પરંતુ આવા તાંત્રિકોના કારણે માસૂમ બાળકો તકલીફમાં મુકાય છે અને જીવ ગુમાવવાનો પણ વારો આવી શકે છે.
મારું નામ ડૉક્ટર સોનલ હટીલા છે. હું એક બાળરોગ નિષ્ણાત છું અને દાહોદમાં છેલ્લા 10 વર્ષથી પ્રેક્ટિસ કરું છું. અવારનવાર અમે અહીંયા બહુ બધી જાતના કેસીસ જોતા હોય છે. એમાં એક હમણાં અમે કેસ not કર્યું છે, જેમાં બાળકને શરદી, ખાંસી, કફ અને વધારે શ્વાસ લીધું હતું, એના માટે ડામ અપાવવામાં આવ્યો હતો. અને આવું ઘણા બધા કેસીસ ફ્રિકવન્ટલી નોટ ડાઉન થતા હોય છે, જે આપણે દાહોદ જિલ્લાના ઇન્ટિરિયર ગામોમાંથી આવતા હોય છે. દાહોદ, એમપી, રાજસ્થાનથી બી ઘણા બધા કેસીસ આ રીતના આવતા હોય છે. એમની માન્યતા એવી હોય કે આ રીતના ડામ અપાવવાથી બાળકને શરદી, ખાંસી, કફ ને એવું મટી જાય, પણ બાળક મટવા કરતાં એ વધારે ખરાબ સ્થિતિમાં અમારી પાસે અહીંયા દાખલ થયું હતું. અને એની પહેલાં પણ ઘણી બધી વાર એવું થતું કે આવું ડામ અપાવે ને પછી બાળક સિરિયસ થાય એટલે એ લોકો હોસ્પિટલમાં એડમિટ કરતા હોય છે. એ રીતના બાળક અત્યારે એટ પ્રેઝન્ટ સારવાર હેઠળ છે અને પહેલાં કરતાં ઘણું સારું છે એને અત્યારે એને ફરક પણ છે એ રીતના.
બાળકની ઉંમર કેટલી હશે?
બાળકની ઉંમર 4 મહિના છે.